નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેશે. કાર્યક્ષેત્રમાં અવરોધો દૂર થશે. તમે જ્ઞાન ચર્ચામાં ભાગ લઈ શકો છો. ધંધાકીય કરારોમાં ઉતાવળ ન કરવી. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. તમે બીજાની લાગણીઓને ખૂબ મહત્વ આપશો. આજે તમે સારા લોકો પાસેથી પ્રેરણા લેશો. મિથુન રાશિના લોકોએ વ્યવસાય સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો સમજી વિચારીને લેવા. ચર્ચા કરવી અને દરેકની સંમતિ લેવી ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. મહેનત કરવામાં શરમાશો નહીં. કર્ક રાશિના લોકોનો આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. વડીલોના આશીર્વાદ અવશ્ય લેશો. જીવનમાં કેટલાક સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ કરશો. ભગવાનમાં તમારો વિશ્વાસ વધશે. સિંહ રાશિના લોકોના વિવાહિત જીવનમાં પ્રેમની ભાવના વધશે. તમે નાણાં સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. બૌદ્ધિક લેખન અને વાંચનમાં રસ લેશો. તમે શોખ અનુસાર કારકિર્દી બનાવવાનું વિચારી શકો છો. કન્યા રાશિના લોકોને આજે મહત્વપૂર્ણ મુદ્દાઓને લઈને મનમાં શંકા રહેશે. ખોટી આદતોના કારણે તમે ટીકાનો શિકાર બની શકો છો. તમારે વડીલો તરફથી નિંદાનો સામનો કરવો પડી શકે છે. તમારા રહસ્યો કોઈને કહો નહીં. તુલા રાશિના લોકોએ અંગત સંબંધો સુધારવાનો પ્રયાસ કરવો. જરૂરી કામ બપોર સુધીમાં પતાવી લો. ખોરાકની શુદ્ધતાનું ધ્યાન રાખો. બાળકો સાથે સારો સમય પસાર થશે. વૃશ્ચિક રાશિના લોકોને બાકી રહેલા પૈસા મળી શકે છે. તમે રચનાત્મક કાર્યમાં રસ લેશો. તમારા મિત્રો સાથે સારા બનો. તમે ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો. તમારી પ્રતિભા પર પૂર્ણ વિશ્વાસ રાખો. ધન રાશિના લોકોના તમામ કાર્યો ક્રમિક રીતે પૂર્ણ કરવા યોગ્ય રહેશે. તમે તમારી સિદ્ધિઓથી સંતુષ્ટ થશો નહીં. કંઈક નવું શોધવાની ઈચ્છા તમારા મનમાં રહેશે. તમે રાજકીય ઘટનાક્રમમાં ઘણો રસ લઈ શકો છો. મકર રાશિના લોકોને આજે પૈસાની સમસ્યા થઈ શકે છે. તમે કોઈ ખાસ વ્યક્તિને મળશો. નવા સંબંધોને લઈને તમે થોડા ઉદાસ થઈ શકો છો. સંબંધોમાં પૈસાની લેવડ દેવડને લઈને સમસ્યા થઈ શકે છે. કુંભ રાશિના લોકોના નવા વ્યવસાયમાં આવતી સમસ્યાઓ દૂર થશે. પરિવાર અને સમાજ વચ્ચે સંતુલન જાળવવું. તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થશે. તમે લાંબા પ્રવાસની યોજના બનાવી શકો છો. મીન રાશિના લોકો સાથે ઉચ્ચ અધિકારીઓ સારું વર્તન કરશે. તમે યોજના મુજબ કામ કરશો. તમારી આવક વધી શકે છે. પરિવારના નાના સભ્યો પ્રત્યે ઘણો સ્નેહ રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન શુભ જાય. આભાર.